એક સમયની વાત છે. એક નાનકડું ગામ હતું. ગામના છેવાડે એક ઝૂંપડી હતી, જેનું આંગણું હંમેશા શાંત અને થોડું ઉદાસ રહેતું. આ ઝૂંપડીમાં રહેતા હતા રમણ કાકા અને એમના પત્ની સવિતાબેન. એમની દુનિયામાં બે દીકરીઓ હતી. મોટીનું નામ પ્રીતિ અને નાનીનું નામ કાવ્યા. પ્રીતિ 12 વર્ષની હતી અને કાવ્યા 7 વર્ષની. પ્રીતિ નાની હતી, પણ ઘરની જવાબદારી સમજતી હતી. તે જાણે કે પોતાની નાની બેન કાવ્યા માટે જાણે મા જેવી હતી. કાવ્યા ખૂબ જ માસૂમ અને હસમુખી હતી, પણ એના ચહેરા ઉપર હંમેશા એક પ્રશ્ન રહેતો કે આપણા ઘરમાં બીજા બાળકોના ઘર જેવો ઘોંઘાટ કેમ નથી? રમણ કાકાની તબિયત સારી નહોતી રહેતી, એટલે ઘરમાં પૈસાની તંગી રહેતી. પિતાનું દુઃખ જોઈને પ્રીતિએ મનોમન નક્કી કરી લીધું હતું કે ભણી ગણીને એક દિવસ આ આંગણાને ફરીથી ખુશીઓથી ભરી દેશે. પરંતુ એક દિવસ અચાનક રમણ કાકાની તબિયત એટલી બધી બગડી કે એમને શહેરમાં દવાખાને લઈ જવા પડ્યા. સવિતાબેન અને પ્રીતિ રાત દિવસ એમની સેવા કરતા, પણ પૈસા ખૂટી ગયા. ડોક્ટરે ચોખ્ખું કહી દીધું કે જો તાત્કાલિક મોટો ખર્ચ નહીં કરવામાં આવે તો રમણ કાકાને બચાવવા મુશ્કેલ છે. આ વાત સાંભળીને પ્રીતિના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે પોતાની બહેન કાવ્યાને જોઈ રહી, જે હજી પણ જાણતી નહોતી કે એના માથા ઉપરનું છત્ર જોખમમાં છે. પ્રીતિના મનમાં એક નિર્ણય લેવાનો સમય આવી ગયો હતો. એક એવો નિર્ણય જે એના બાળપણને કાયમ માટે છીનવી લેવાનો હતો. જ્યારે પૈસાની કોઈ આશા ન રહી, ત્યારે એક દિવસ અચાનક સવિતાબેનના દૂરના સગા સંબંધી શહેરમાંથી ગામમાં આવ્યા. તેઓ ખૂબ જ ધનવાન હતા, પણ એમના ઘરે કોઈ સંતાન નહોતું. તેમણે સવિતાબેનને એક પ્રસ્તાવ આપ્યો, અમે રમણભાઈની સારવારનો બધો ખર્ચો ઉઠાવીશું, પણ બદલામાં અમે તમારી મોટી દીકરી પ્રીતિને અમારી સાથે શહેરમાં લઈ જઈશું. અમે તેને ભણાવીશું અને અમારી દીકરીની જેમ ઉછેરીશું.
સવિતાબેનના માથે આભ તૂટી પડ્યું. એક તરફ પતિનો જીવ અને બીજી તરફ લાડકી દીકરીનો વિયોગ. પ્રીતિએ જ્યારે આ વાત સાંભળી ત્યારે તે ધ્રુસકે ધ્રુસકે રડી પડી. તેણે કાવ્યાના માસૂમ ચહેરા તરફ જોયું, જે એની આસપાસ રમતી હતી. પ્રીતિને લાગ્યું કે કાવ્યાને હજી એના પિતાની જરૂર છે. તેણે હિંમત કરીને પોતાની માતાને કહ્યું કે માં, પિતાજીને બચાવી લ્યો, હું જઈશ, હું પાછી આવીશ. આ શબ્દો બોલતી વખતે પ્રીતિની આંખોમાં બાળપણની નિર્દોષતા નહીં, પણ એક બલિદાન આપનાર વ્યક્તિની મક્કમતા હતી. બીજા જ દિવસે પ્રીતિને એ સગા સંબંધીઓ સાથે શહેરમાં જવાનું હતું. કાવ્યા કંઈ સમજી નહોતી. એ માત્ર એટલું જાણતી હતી કે એની દીદી દૂર જઈ રહી છે. પ્રીતિએ કાવ્યાને ગળે લગાવી અને એના કાનમાં ધીમેથી કહ્યું કે કાવ્યા, તું મારા વગર રડતી નહીં. હું તારા માટે સુંદર મજાની ઢીંગલી લાવીશ. એટલે કાવ્યાએ હા પાડી. પણ જ્યારે ગાડી ચાલવા લાગી ત્યારે પ્રીતિની આંખોમાં આંસુની ધારા વહી ગઈ. તેણે પાછળ ફરીને જોયું તો કાવ્યા દોડતી દોડતી ગાડીની પાછળ આવતી હતી અને જોરથી બૂમ પાડતી હતી કે દીદી, પાછી આવજે. આ દ્રશ્ય સવિતાબેન અને રમણભાઈને અંદરથી તોડી નાખનારું હતું. શહેરમાં પ્રીતિને બધી સુખ સગવડો મળી, સારા કપડાં, સારી શાળા અને રમકડાનો ઢગલો, પણ એના મનમાં હંમેશા પોતાના ઘરનું આંગણું અને કાવ્યાની યાદ રહેતી. એ જ્યાં રહેતી હતી એ લોકો ભલે એને બધું આપતા, પણ તેઓ એને ભાવનાત્મક રીતે પોતાનું માનતા નહોતા. પ્રીતિ એક સોનાના પાંજરામાં જે પક્ષી પુરાયેલું હોય એવી બની ગઈ હતી. બીજી બાજુ ગામમાં રમણ કાકા સાજા થઈ ગયા હતા, પણ કાવ્યાનું હાસ્ય ઓછું થઈ ગયું હતું.
એ દરરોજ ઝૂંપડીના દરવાજે ઊભી રહીને પ્રીતિની રાહ જોતી. પ્રીતિએ વચન આપ્યું હતું કે એ પાછી આવશે, પણ હવે મહિનાઓ વીતી ગયા હતા. રમણ કાકા અને સવિતાબેન જાણતા હતા કે પ્રીતિને પાછી લાવવા માટે એમની પાસે હવે કોઈ રસ્તો નથી, કારણ કે પૈસા પાછા આપવા એમના માટે અશક્ય હતું. કાવ્યા હવે ધીમે ધીમે સમજવા લાગી કે એની દીદી કદાચ ક્યારેય પાછી નહીં આવે. એક સાંજે કાવ્યાએ રડતા રડતા એની માતાને પૂછ્યું કે માં, દીદીએ કોઈ ભૂલ કરી હતી? એને સજા કેમ મળી? આ સવાલ સાંભળીને સવિતાબેનનું હૃદય ફાટી ગયું. તેઓ કાવ્યાને ભેટી પડ્યા અને કહ્યું કે ના દીકરી, દીદીએ તો સૌથી મોટું બલિદાન આપ્યું છે જે કોઈ ન આપી શકે. કાવ્યાને એ ખબર નહોતી કે બલિદાન શું હોય છે, પણ એ એટલું જરૂર સમજી ગઈ હતી કે દીદીએ પોતાનું વચન તોડ્યું છે. આ વિચારથી તે ખૂબ જ દુઃખી થવા લાગી અને તેણે મનોમન નક્કી કર્યું કે એ પોતાની દીદીને ભૂલી જશે. વર્ષો વીતી ગયા. પ્રીતિ મોટી થઈ, ભણી ગણીને એક હોશિયાર છોકરી બની. તેણે ક્યારેય પોતાના માતા પિતા કે કાવ્યાને ભૂલ્યા નહોતા. પોતાના દત્તક માતા પિતાના વ્યવસાયમાં એણે મદદ કરીને ધીમે ધીમે પૈસા ભેગા કરવાનું શરૂ કર્યું. તેણે એક જ લક્ષ્ય રાખ્યું કે પોતાના પિતાના દેવાની રકમ એણે ભેગી કરવી અને કાયમ માટે પોતાના ઘરે પાછા જવું. એક દિવસ પૂરતા પૈસા ભેગા કરીને પ્રીતિએ પોતાના દત્તક માતા પિતાને સમજાવ્યું કે હવે એને પોતાના પરિવાર પાસે જવું જોઈએ. એટલે દત્તક માતા પિતાએ ભારે હૈયે એને જવાની રજા આપી. પ્રીતિ પોતાના ગામમાં પાછી આવી. હાથમાં મીઠાઈનો ડબ્બો અને આંખોમાં વર્ષોનો પ્રેમ લઈને. તેણે જોયું કે એની ઝૂંપડીનું આંગણું હજી પણ ઝાંખું હતું, પણ હવે ત્યાં એક 15 વર્ષની યુવતી ઊભી હતી, કાવ્યા. કાવ્યાએ પ્રીતિને ઓળખી નહીં. એના મનમાં હજી પણ તૂટેલા વચનની કડવાશ હતી. પ્રીતિએ રડતા રડતા કાવ્યાને ભેટી પડવાનો પ્રયત્ન કર્યો, પણ કાવ્યા દૂર હટી ગઈ. કાવ્યાએ ગુસ્સાથી પૂછ્યું કે તમે કોણ છો? પ્રીતિની આંખોમાં આંસુ વહી રહ્યા હતા. તેણે માત્ર એટલું જ કહ્યું કે કાવ્યા, હું તારી દીદી છું. મેં વચન તોડ્યું એ પિતાજીનો જીવ બચાવવા માટે હતું. મારું હૃદય હંમેશા અહીં જ હતું. આ સાંભળીને કાવ્યાને વીતેલા દિવસો યાદ આવ્યા. પિતાજીની બીમારી, પ્રીતિનું છેલ્લું આલિંગન અને પાછી આવજેની બૂમો. કડવાશ પીગળી ગઈ અને એની જગ્યાએ પ્રેમ છલકાયો. કાવ્યા દોડીને પ્રીતિને ભેટી પડી. એ ક્ષણે સવિતાબેન અને રમણકાકા પણ ત્યાં આવી પહોંચ્યા. ચારેય જણા ભેગા મળીને એટલું રડ્યા કે આંગણાની ઉદાસી એક જ ક્ષણમાં ધોવાઈ ગઈ. પ્રીતિએ જે બલિદાન આપ્યું હતું એના કારણે આજે એમનો પરિવાર ફરી એક થઈ ગયો હતો. આ વાર્તા આપણને શીખવે છે કે બલિદાન હંમેશા દુઃખ આપે છે, પણ એનું ફળ હંમેશા મીઠું હોય છે.